એક નાનકડું ગામ હતું. તે ગામમાં એક નાનકડી પ્રાથમિક શાળા હતી. તે શાળામાં અનેક બાળકો ભણતા હતા. તે શાળામાં નરેશ નામનો એક છોકરો પણ ભણતો હતો. તે ભણવામાં ઘણો જ આળસુ હતો, એટલે ભણવામાં પણ કાચો હતો. તે ક્યારેય શાળાથી મળેલું લેસન બરાબર કરતો નહીં. વળી તે શાળામાં તોફાન મસ્તી પણ ખૂબ જ કરતો હતો. તેની રોજ કોઈને કોઈ ફરિયાદ આવ્યા જ કરતી. એટલું જ નહીં, ઘણીવાર તો તેની ફરિયાદ ઘર સુધી પણ આવતી. તેના મમ્મી પપ્પા પણ તેનાથી થાકી ગયા હતા. હવે એકવાર આ નરેશ લેસન કર્યા વગર શાળામાં ગયો. સાહેબે બધા બાળકોનું લેસન તપાસ્યું. પછી નરેશનો વારો આવ્યો, પણ નરેશ લેસન લાવ્યો ન હતો. એટલે સાહેબે તેને ઠપકો આપ્યો અને વર્ગની બહાર ઊભા રહેવાની શિક્ષા આપી. પણ નરેશ વર્ગની બહાર ઊભા રહેવાને બદલે ઘરે નાસી ગયો. પણ હજી શાળા છૂટવાની વાર હતી. જો તે સમય કરતાં વહેલા ઘરે જાય તો મમ્મીને ખબર પડી જાય કે નરેશ શાળામાંથી નાસીને ઘરે આવ્યો છે અને મમ્મી વઢે. એટલે તેણે ઘરે જવાને બદલે થોડીવાર બહાર જંગલમાં રમવાનું નક્કી કર્યું. તે ગામની નજીકના જંગલમાં રમવા ચાલ્યો ગયો. ત્યાં રમતા રમતા તેને એક પેન્સિલ મળી. પેન્સિલ દેખાવમાં સાવ સાદી જ હતી. નરેશ પેન્સિલ લઈ ખિસ્સામાં મૂકી દીધી. શાળા છૂટવાનો સમય થયો એટલે નરેશ ઘરે ગયો. તેણે જંગલમાંથી મળેલી પેન્સિલ જોઈને લખવાનું મન થયું. તે દફતર ખોલીને લખવા બેઠો. તેણે જેવી પેન્સિલ not પર મૂકી, અચાનક જ એક ચમત્કાર થયો. પેન્સિલ એની આપમેળે જ જાતે ચાલવા લાગી અને બધું જ લેસન જાતે કરવા લાગી. આ જોઈને નરેશને નવાઈ લાગી. તેણે બીજા વિષયની નોટ કાઢી લખવાનું શરૂ કર્યું, તો પણ પેન્સિલ તેની જાતે જ લખવા લાગી અને બધું લેસન પૂરું કરી દીધું. આ બધું જોઈને તો નરેશ ખુશ થઈ ગયો. તે બીજા દિવસે શાળાએ ગયો ત્યારે બધા વિષયનું લેસન તૈયાર હતું. ક્યારેય લેસન ન લાવતા નરેશનું લેસન જોઈ શિક્ષકને પણ નવાઈ લાગી. તેમણે નરેશને કરેલા લેસનમાંથી કેટલાક પ્રશ્નો પૂછ્યા, પણ નરેશને તે ના આવડ્યા. એટલે શિક્ષકને ખબર પડી ગઈ કે નરેશે બીજા કોઈ પાસે લેસન કરાવ્યું છે. નરેશને પણ પોતાની ભૂલ સમજાવી કે જાદુઈ પેન્સિલ પાસે લેસન કરાવવાથી તેને પોતાને કશું જ નહીં આવડે. એટલે તેણે જાતે જ તે પેન્સિલ ગામના તળાવમાં નાખી દીધી અને બીજા દિવસથી જાતે લેસન કરવા લાગ્યો. આમ જાતે લેસન કરતો થયો એટલે નરેશ ભણવામાં પણ હોશિયાર થઈ ગયો. એટલું જ નહીં, વર્ષની અંતિમ પરીક્ષામાં તે શાળામાં પ્રથમ નંબરે પાસ થયો. તેને શાળા તરફથી ઇનામ પણ મળ્યું.